નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તેર ડિસેમ્બર બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે. સમસ્યાઓ હલ થશે ત્યારે તમે ખુશ થશો. આજે તમને કોઈપણ પ્રકારની મૂંઝવણ અને બેચેનીમાંથી રાહત મળી શકે છે. આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યમાં થોડો સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. કોઈપણ ફોન કોલને અવગણશો નહીં, કારણ કે કેટલીક મહત્વપૂર્ણ માહિતી પ્રાપ્ત થઈ શકે છે. તમારી અંગત યોજના કોઈ અજાણી વ્યક્તિ સાથે શેર કરશો નહીં. કોઈ પણ તેનો દુરુ દુરુપયોગ કરી શકે છે. તમારી બેદરકારીથી કોઈ મહત્વપૂર્ણ વસ્તુ ખૂટી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોની દિનચર્યા આજે સારી રહેશે, કારણ કે યોજના યોજનાના મુજબ આજે બધા કામ પૂરા થશે. નાણાં સંબંધિત મહત્વની યોજનાઓના સકારાત્મક પરિણામોને કારણે મનમાં પ્રસન્નતા રહેશે. યુવાનોને રોજગારીની જે પણ તક મળશે તે લાભદાયક રહેશે. પારિવારિક બાબતોમાં ભાઈ બહેન કે નજીકના સંબંધી સાથે વિવાદ થઈ શકે છે. કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈને નિર્ણય લો. ગુસ્સો અને આક્રમકતાને બદલે શાંતિથી ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ જપ માળાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે થોડા વ્યસ્ત રહેશે, કારણ કે આજે કેટલાક સામાજિક કાર્યક્રમોમાં તેમની હાજરી કામમાં વધારો કરી શકે છે. ધાર્મિક કાર્યમાં વિશેષ સહયોગ મળી શકે છે.
કોઈના મુશ્કેલ સમયમાં મદદ કરવાથી તમને ખુશી અને સંતોષની ભાવના મળશે. મિત્રો અને સંબંધીઓ સાથે વાતચીત થશે અને સંબંધ મધુર રહેશે. વાહન અથવા મિલકત ખરીદવાની યોજના કરતી વખતે વધુ સાવચેત રહો અને તમારા બજેટ પર ધ્યાન કેન્દ્રિત કરો. સંતાનની કોઈ સમસ્યા અંગે ચિંતા રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સારો છે, કારણ કે જે કામ માટે તમે લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા હતા તેમાં તમને સફળતા મળશે. પરિવારની સંભાળ અથવા સુધારણાના કામમાં પણ યોગ્ય સમય પસાર થશે. ક્રોધ અને આવેગમાં નિર્ણય લેવો નુકસાનકારક હોઈ શકે છે, કારણ કે જો કોઈ કામ તમારા મન મુજબ ન થાય તો દુઃખ થશે. શાંતિથી અને ધીરજથી તમારી વાત રાખવાનો પ્રયાસ કરો. કાલ્પનિકતામાં ન જીવો અને વાસ્તવિકતાનો સામનો કરો. તમે વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં પણ ખૂબ વ્યસ્ત રહેશો. પતિ પત્નીના સંબંધોમાં સુમેળ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય છે અને જો બધું તમારી યોજના મુજબ ચાલતું હોય તો મનમાં પ્રસન્નતા રહેશે. ઘરના તમામ સંબંધોનું સન્માન એકબીજાના સંબંધોને મજબૂત બનાવશે. બાળકોની સામે તમે શ્રેષ્ઠ માતા-પિતા સાબિત થઈ શકો છો. પરિવારના સભ્યોની જરૂરિયાતોનું પણ ધ્યાન રાખો. રોકાણ સંબંધિત કામમાં કોઈ પ્રકારની ક્ષતિ રહી શકે છે.
તેથી આવું કોઈ પણ પગલું ભરતા પહેલા બરાબર તપાસ કરી લો. મુશ્કેલ સમયમાં પડોશીની મદદ કરવાથી તમને શાંતિ મળશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય છે અને કોઈપણ કાર્યમાં સફળતા મળવાથી મનમાં પ્રસન્નતા રહેશે. કોઈ મૂંઝવણના કિસ્સામાં પરિવારના સભ્યોનો સહયોગ તમને નિર્ણય લેવામાં મદદ કરી શકે છે. ઘરના વડીલોની સલાહ અને માર્ગદર્શન ફાયદાકારક રહેશે. થોડો સમય આત્મનિરીક્ષણમાં પણ વિતાવો. ભાવનાત્મક બનીને તમે ફક્ત તમારી જાતને નુકસાન પહોંચાડી શકો છો. થોડું પ્રેક્ટિકલ અને સ્વાર્થી હોવું પણ જરૂરી છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળ પીપળા પર દૂધમાં મિશ્રિત દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ સકારાત્મક પરિણામ આપનાર છે અને દરેક બાબતમાં લાભ થવાના કારણે મનમાં પ્રસન્નતા રહેશે. કોઈ ખાસ વ્યક્તિને મળવાથી તમારી માનસિકતામાં પણ યોગ્ય પરિવર્તન આવશે. આર્થિક અને પારિવારિક સ્થિતિ સારી રહેશે. તમારી મહત્વની બાબતો કોઈની સામે ન જણાવો. રિયલ એસ્ટેટ સંબંધિત કોઈપણ કામ કરતા પહેલા દસ્તાવેજો તપાસો. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસમાં પણ ધ્યાન આપવું જોઈએ. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય.
વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. કોઈ સંબંધી તરફથી સારા સમાચાર મળવાથી મનમાં પ્રસન્નતા રહેશે. કેટલાક ધાર્મિક કાર્ય પણ પૂરા થઈ શકે છે. ઘરના વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શનથી તમારું કોઈપણ કાર્ય પૂર્ણ થઈ શકે છે. પડોશીઓ સાથે કોઈપણ બાબતે વાદ વિવાદ ન કરો અને ઠંડા માથાથી કામ કરો. અચાનક કેટલાક ખર્ચાઓ સામે આવી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન કરાવો. ધનરાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે ધન રાશિના લોકોનું મન ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેશે અને આધ્યાત્મિક કાર્યમાં તમારો વિશ્વાસ વધશે. તમારા દૃષ્ટિકોણમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. કોઈ સંબંધી સાથે ચાલી રહેલા વિવાદને ઉકેલવાનો પ્રયાસ કરો. ચોક્કસ તમે સફળ થશો. બીજા પાસેથી વધુ પડતી અપેક્ષા ન રાખો, પરંતુ તમારી કાર્યક્ષમતા અને ક્ષમતા પર વિશ્વાસ રાખવો યોગ્ય છે. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો એકસો ને આઠ વાર જાપ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે અને ગ્રહોની સ્થિતિ પણ અનુકૂળ છે. તમે તમારા જીવન સાથે જોડાયેલી ઘણી સમસ્યાનો ઉકેલ જાતે જ શોધવાનો પ્રયત્ન કરશો અને ફાયદો પણ થશે. વધારે કામ હોવા છતાં તમે તમારા મિત્રો અને સંબંધીઓ સાથે સારા સંબંધો જાળવી રાખશો. કોઈપણ અપ્રિય ઘટના તમારા મન પર નકારાત્મક અસર કરી શકે છે. ધ્યાનમાં થોડો સમય વિતાવો.
તેનાથી સકારાત્મકતા આવશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે પૈતૃક જમીન સંબંધિત કોઈ મામલાનો ઉકેલ આવશે તો ખુશ રહેશે. સ્થળાંતરને લગતી કોઈપણ યોજના પર પણ ચર્ચા થઈ શકે છે. નજીકના મિત્રની સલાહ પર કાર્ય કરો અને તમારા મનનો પણ ઉપયોગ કરો. સામાજિક સંબંધોમાં પણ મધુરતા રહેશે. કોઈ અયોગ્ય કામમાં રસ લેવાથી અપમાનજનક સ્થિતિ સર્જાઈ શકે છે. જોખમી કાર્યમાં પૈસાનું રોકાણ ના કરો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, જ, જ અને થ. મીન રાશિના જાતકોએ આજે દરેક કામ સમજી વિચારીને કરવું જોઈએ અને કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સમજી વિચારીને કરવાની જરૂર છે. ક્યાંક રોકાણ કરવા માટે સમય અનુકૂળ છે. કોઈ પણ કામ કરતા પહેલા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ અને માર્ગદર્શન લો. ભાવનાઓમાં વહીને કોઈને કોઈ મહત્વની વાત ન કહેવી, અન્યથા કોઈ લાભ લઈ શકે છે. કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત અને તેમની સલાહ બંને ફાયદાકારક રહેશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર અર્પણ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.